જતા ભાવિ ભક્તોની હવે મુશ્કેલીઓ વધી. જે લોકો અંબાજી પગપાળા જઈ રહ્યા છે અને જવાના છે કે અંબાજીથી તમે વિડીયો જોવો છો, તો આ વિડીયો પૂરેપૂરો જોજો. એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 2025 ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે. હવે મિત્રો, અંબાજીની અંદર ફૂલ તૈયારીઓ છે. ઘણા બધા લોકો માતાજીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યા છે. મિત્રો, હજારો હજારો કિલોમીટર કાપીને માતાજીના સંઘ લઈને, માતાજીનો રથ લઈને પગપાળા અંબાજી દર્શન કરવા માટે જતા હોય છે. અંબાજી માતાના રોજે રોજ નવા ચમત્કારના સમાચાર આપણી સામે રજૂ કરીશ, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે રોજે રોજ નવા નવા સમાચાર આવતા હોય છે. જે મિત્રો અંબાજી ગયા હોય, ના ગયા હોય, એમને સમાચાર જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મિત્રો, અત્યારે હાલ એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં માતાજીના શ્રદ્ધાળુઓ, માતાજીના ભક્તો અંબાજીનો સંઘ લઈને રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે. મિત્રો, રોડ ઉપર ઘણું પાણી હોય છે, એટલા બધા પાણીમાંથી માતાજીનો સંઘ પસાર કરી રહ્યા છે. એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અત્યારે હાલ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે, એના લીધે જે માતાજીના દર્શન કરવા શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે એમને ઘણી બધી તકલીફ પડી રહી છે. અંબાજીમાં મેળાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા લોકો મેળામાં પહોંચી ગયા છે. રોડ રસ્તાઓ ઉપર કેમ્પની શરૂઆત થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, તમે અંબાજી ગયા છો, અંબેમાને માનો છો, તો વિડીયોની અંદર જય અંબે તો જરૂરથી લખજો, કારણ કે હવે અંબાજીના મેળાની શરૂઆત થઈ છે. 2025નો મેળો એક ઇતિહાસ રચવાનો છે એવા પણ સમાચાર મળી રહ્યા છે.